Sabarkantha ના વડાલીમાં પ્રેમ લગ્નના મુદ્દાએ તૂલ પકડ્યું છે. પ્રેમ લગ્નનો મુદ્દો ટોક ઓફ the town બન્યા બાદ રાજકારણ પણ ગરમાયું. Sabarkantha ની વડાલી પાલિકામાંથી આઠ કોર્પોરેટર રાજીનામું આપશે. ભાજપ શાસિત પાલિકામાં ભાજપના આઠ કોર્પોરેટર રાજીનામું આપશે. ચોવીસ કોર્પોરેટર સામે ભાજપના વીસ તેમજ કોંગ્રેસના ચાર કોર્પોરેટરો પ્રેમ લગ્ન મામલે બે સમાજ વચ્ચેનો વિવાદ બની રહ્યો છે ઉગ્ર. એવામાં એકતાળીસ વ્યક્તિ સામે નામજોગ સહિત ચારસોના ટોળા સામે ફરિયાદ દાખલ થઈ. બે સમાજ વચ્ચે ધીંગાણા બાદથી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સંવાદદાતા નીતિન પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નીતિન, જે પ્રકારે પ્રેમ લગ્ન બાદ વડાલીમાં આખો મામલો બીચક્યો છે, આખું છાવણીમાં ફેરવાઈ ગયું છે, પોલીસ છાવણીમાં, શું છે આખી મેટર, વિસ્તારથી જાણીએ.
વડાલી તાલુકામાં જે પ્રેમ લગ્નનો વિવાદ હતો તે હવે ઉગ્ર બનતો જોવા મળી રહ્યો છે. બે સમાજના યુવક યુવતીએ પ્રેમ લગ્ન કર્યા હતા અને ત્યારબાદ આ મોટો વિવાદ સર્જાયો હતો. બંને પક્ષના મકાનો ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસે અલગ અલગ ટોળા સામે રાયોટિંગની ફરિયાદ પણ નોંધી હતી. હવે આ બાબતે કોઈ રાજકીય પક્ષ દ્વારા સમાજને ટેકો ન મળતા હવે રાજકીય પક્ષોએ પક્ષ છોડવાનું નક્કી કર્યું છે. ભાજપ શાસિત નગરપાલિકા છે, તેમાં આઠ કોર્પોરેટર ભાજપના છે, જે સગર સમાજના છે, તે હવે રાજીનામું આપશે. પક્ષને અવારનવાર શાંતિ સ્થાપવા માટે રજૂઆત કરી હતી, પરંતુ પક્ષે આ બાબત ધ્યાને ન લેતા હવે આ જે કોર્પોરેટરો છે તેઓએ રાજીનામું આપવાનું નક્કી કર્યું છે અને ટૂંક જ સમયમાં તેઓ રાજીનામું આપી દેશે. જી સંજીવની.
ધન્યવાદ સમગ્ર જાણકારી બદલ.